કેમ છો મિત્રો? આજે આપણે રોટલીના લોટના પીઝા બનાવવાના છે. એમાં નથી બેકિંગ પાવડર નાખવાનો કે નથી બેકિંગ સોડા નાખવાનું કે ઈસ્ટ નાખવાનું, તો પણ આપણા પીઝા સરસ મજાના થાય છે. તો આ એકદમ રોટલીનો લોટ છે, જેમાં ફક્ત ને ફક્ત મેં મીઠું અને પાણી નાખીને બાંધ્યો છે. એને આપણે સરસ આવી રીતે સાધારણ, એટલે કે ગોળ વણી લેવાનો છે. પીઝા જેવો રોટલો બનાવી દેવાનો છે. એમાં આપણે કાંટાથી, ચમચીથી આવી રીતે અંદર પીઝા જેવા કાણા પાડી દેવાના છે. પછી આપણે તવીને તમારે ગ્રીસ કરવી હોય તો ગ્રીસ ને વગર ગ્રીસ કરે પણ તમે આવી રીતે ધીમા તાપે શેકી શકો છો. આ રોટલો સહેજ જાડો છે, એટલે અંદરથી કાચો ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ધીમા તાપે આપણે સતત આને શેકવાનો છે. રોટલા તવા પર શેકાયા થાય એ પહેલાં આપણે એને આપણે પીઝા સોસ પાથરી દેવાનો છે, પછી શેઝવાન સોસ પાથરી દેવાનો છે. બંને સોસને સરસ મજાના પાથરી દીધા પછી આપણે એની ઉપર ભરપૂર પ્રમાણમાં મોઝરેલા ચીઝ પાથરવાનું છે. તમારી પાસે જે પણ ચીઝ અવેલેબલ હોય ઘરમાં તે તમે પાથરી શકો છો. એના પછી આપણે મેં કાંદા, ટામેટાં અને કેપ્સિકમ અને લીલા મરચાં પણ પાથરી દીધા છે. તમારા આમાં યલો કેપ્સિકમ અને રેડ કેપ્સિકમ કાં તો મકાઈના દાણા એ પણ તમે પાથરી શકો છો. પછી એની ઉપર મેં પેરી પેરીનો જે મસાલો આવે છે, કારણ કે મારા બાળકોને એ મસાલાનો ટેસ્ટ ખૂબ જ ભાવે છે, એટલે મેં એ મસાલો છાંટ્યો છે. ફરીથી આપણે એના પર મોઝરેલા ચીઝ પાથરી દેવાનો છે અને આવી રીતે જો જેલીપીનો ઘરમાં હોય તો તે વન બાય વન આવી રીતે સરસ મજાની ગોઠવી દેવાની છે અને એની ઉપર આવી રીતે સરસ મજાનું કવર કરી દેવાનું છે અને તાપ એકદમ ધીમો રાખવાનો છે. થોડી વાર પછી જોઈ લેવાનું તો સરસ મજાનું આપણું ચીઝ મેલ્ટ થઈ ગયેલું છે અને આપણો લાગે કે ઘઉંની રોટલીના લોટનો પીઝા પણ હવે સરસ મજાનો તૈયાર થઈ ગયેલો છે. આપણે હવે એને પીઝા કટરથી કટ કરી દેવાનો છે. જોયું, બંને બાજુ સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે આપણે એને સરસ મજાનો કટ કરી દેવાનો છે. પ્લીઝ મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો સરસ મજાનો એકદમ મેંદાના લોટ જેવો જ ઘઉંના રોટલીના લોટનો પીઝા તૈયાર છે.